જય શ્રી હરિ. આજે આપણે વિષ્ણુ ભગવાનનો વામન અવતાર વિશે જાણીશું. બલિરાજાએ તપજપ કરી પ્રસન્ન કીધા ભગવાન હરિ. બલિરાજાએ કહ્યું કે માંગો હે રાજા, ત્રણ પગલાં ભૂમિ આપો. પહેલા બીજા પગલે ભગવાને માપ્યા પૃથ્વી સ્વર્ગ બધાને. ત્રીજું પગલું મસ્તક પર મૂક્યું, વામન અવતારે એમ કીધું. દાનવરાજ બલિએ ભૃગુવંશી બ્રાહ્મણોની ખૂબ નિષ્ઠાપૂર્વક સેવા કરી, તેમજ દૈત્યગુરુ શુક્રાચાર્યને પણ પ્રસન્ન કર્યા. આથી બ્રાહ્મણોએ રાજી થઈને સ્વર્ગ પર વિજય પ્રાપ્ત કરવાની ઈચ્છાવાળા બલિરાજા પાસે વિશ્વજીત યજ્ઞ કરાવડાવ્યો. પછી બલિરાજાએ સ્વર્ગ પર ચઢાઈ કરીને સ્વર્ગનું રાજ્ય જીતી લીધું. આથી દેવમાતા અદિતિને ઘણું દુઃખ થયું. તેમણે કશ્યપજીને આ વાત જણાવી. કશ્યપજીએ અદિતિને કહ્યું, તમે ભગવાનની આરાધના કરો, પ્રયોવ્રતનું અનુષ્ઠાન કરો, તેથી ભગવાન પ્રસન્ન થઈને તમારી સર્વકામના પૂર્ણ કરશે. કશ્યપજીની સલાહ પ્રમાણે અદિતિએ બાર દિવસ સુધી પ્રયોવ્રતનું અનુષ્ઠાન કર્યું. આથી ભગવાને પ્રસન્ન થઈને કહ્યું, હું મારા અંશાવતારથી તમારો પુત્ર થઈને અવતરીશ અને દેવોની રક્ષા કરીશ. પછી ભાદરવા માસની શ્રાવણ નક્ષત્રવાળી શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે બપોરે ભગવાન બટુક રૂપે અદિતિને પેટે અવતર્યા. મોટા ઋષિઓએ બટુકને ઉપનયન સંસ્કાર આપ્યા ત્યારે દેવો, દેવીઓ, ઋષિઓ, મુનિઓ આદિએ તેમને બટુકને અનુરૂપ સાધનો આપ્યા. તે સમયે બલિરાજા નર્મદા કિનારે ભૃગુકચ્છ ક્ષેત્રમાં અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. વામનજી ત્યાં ગયા. તેમના તેજથી બધા અંજાઈ ગયા. બલિરાજાએ તેમનું સન્માન કરી આવવાનું પ્રયોજન પૂછ્યું. વામને પોતાના ત્રણ પગલાંથી મપાય તેટલી ભૂમિની માંગણી કરી. બલિરાજા ભૂમિદાનનો સંકલ્પ કરવા તૈયાર થયા ત્યારે ગુરુ શુક્રાચાર્યે તેમને અટકાવ્યા અને કહ્યું, આ સાક્ષાત વિષ્ણુ છે, તે તારું સઘળું રાજ્ય લઈ લેશે. પણ બલિરાજા પોતે દાન આપવાનું વચન પાળવા મક્કમ રહ્યા, એટલે શુક્રાચાર્ય નારાજ થઈ શાપ આપી ચાલ્યા ગયા. બલિરાજાએ હાથમાં જળ લઈ દાનનો સંકલ્પ કર્યો કે વામન ભગવાને વિરાટ રૂપ ધારણ કર્યું. વામને એક પગલામાં બલિરાજાની પૃથ્વીને ભરી લીધી, બીજા પગલામાં સ્વર્ગને ભરી લીધું અને ત્રીજું પગલું ભરવા માટે બલિરાજાની જરા પણ પૃથ્વી બાકી રહી નહીં. વામન ભગવાને ત્રીજું પગલું ક્યાં મૂકવું તેમ પૂછ્યું ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું. પછી ભગવાને તેને કુટુંબ સહ સુતલલોકમાં મોકલી દીધો. આ રીતે વામન ભગવાને સ્વર્ગ પાછું મેળવીને ઇન્દ્રને સુપરત કર્યું અને અદિતિની કામના પૂર્ણ કરી. બલિરાજાને સુતલલોક આપ્યો. સુતલલોકમાં રહેનાર લોકોને કૃપાદ્રષ્ટિનો અનુભવ હંમેશા થતો રહે છે.
ત્યાં શારીરિક કે માનસિક રોગ, થકાવટ, તંદ્રા, બહારના કે અંદરના શત્રુઓથી પરાજયનો ભય રહેતો નથી. વામન ભગવાને બલિરાજાથી અત્યંત પ્રસન્ન થઈ કૃપા કરતા કહ્યું, સુતલ લોકમાં હું તમારી સર્વ પ્રકારના વિઘ્નોથી રક્ષા કરીશ. તમને ત્યાં નિરંતર મારા દર્શન થશે. બોલો જય કેશવ વામન સ્વરૂપ, જય જગદીશ હરે.